તમે ક્યારેક વિચાર્યું છે કે દુનિયાની સૌથી મોટી ટેક કંપનીમાંથી એક એપલ ના લોગો પર આખું સફરજન કેમ નહીં હોય? આખા સફરજનની જગ્યાએ કાપેલું સફરજન કેમ? આ ખાલી એક ડિઝાઇન નથી, આ એક વિચાર છે, એક વાર્તા છે, એક મેસેજ છે. ચાલો આજે એ વાર્તા શોધીએ. જ્યાંથી શરૂઆત કરીએ ત્યાંથી જ જોઈએ. સફરજન એ પોતે જ એક પ્રતીક છે, જ્ઞાનનું. યાદ છે ને, ન્યૂટનના માથે સફરજન પડ્યું ત્યારે ગુરુત્વાકર્ષણનો કાયદો જન્મ્યો. એના ઘણા પહેલાં પણ બાઇબલની કહાણીમાં એડમ અને ઈવને સફરજન ખાતા જ્ઞાન મળ્યું, પાપ થયાનું પ્રતીક, પણ જ્ઞાનનું દ્વાર પણ ખુલ્યું. એવું કહે છે કે એપલ કંપનીના સ્થાપક સ્ટીવ જોબ્સ પણ આ જ વિચારોથી પ્રભાવિત હતા. એપલ કંપનીની શરૂઆત એક એપ્રિલ ઓગણીસો છોતેરના રોજ સ્ટીવ જોબ્સ, સ્ટીવ વોઝનિયાક અને રોન વેન દ્વારા એક નાનકડા ગેરેજમાં થઈ હતી. પહેલા લોગો વિશે તમે જાણો છો. એ લોગો ખૂબ જ અલગ હતો. તેમાં ન્યૂટન ઝાડ નીચે બેઠેલા છે અને તેમના ઉપર સફરજન લટકી રહ્યું છે. પણ એ લોગો બહુ જ જટિલ હતો અને માર્કેટિંગ માટે યોગ્ય નહોતો. તેથી ઓગણીસો સિત્યોતેરમાં એક નવો લોગો બનાવવામાં આવ્યો, એક સાદું, સ્માર્ટ અને સ્મૃતિપાત્ર સફરજન, અને હા, તેમાં કાપેલું પણ હતું. હવે મોટો પ્રશ્ન, એ કાપેલું સફરજન કેમ? આખું શા માટે નહીં? આનો એક મજેદાર જવાબ છે, બાઇટ. કોની દુનિયામાં બાઇટ એટલે માહિતીના માપનું એક એકમ, અને કાપેલા સફરજનને અંગ્રેજીમાં કહે બાઇટ. ડિઝાઇનર રોબ જાનોફ રોબ જનોફ જેમણે એપલનો લોગો ડિઝાઇન કર્યો, એ કહે છે કે તેઓ કાપેલું સફરજન રાખ્યું જેથી કોઈએ ભૂલથી તેને ચેરી કે ટામેટું ન સમજે. પણ અંદરથી એક ક્રિએટિવ વિચાર એ પણ હતો કે બાઇટ અને બાઇટ વચ્ચેનો કોકટેલ, ટેકનોલોજી અને માનવતા વચ્ચેનો સંપર્ક. આ લોગો એટલો શક્તિશાળી છે કે કોઈ લખાણ વગર પણ લોકો એને ઓળખી જાય છે. એક સાદું કાપેલું સફરજન, પરંતુ એની પાછળ છે સ્ટીવ જોબ્સનો vision: Make things simple yet powerful. Logo જ બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય વસ્તુ, સફરજન ને ક્રિએટિવ વિચારો અને વિચલિત દૃષ્ટિકોણથી વિશ્વના સૌથી મોટું પ્રતીક બનાવી શકાય. રોબ જનોફ કહે છે કે જ્યારે સ્ટીવ જોબ્સે કાપેલું સફરજન જોઈને તરત "હા" કહી દીધું, ત્યારે તેણે સમજાવવાની પણ જરૂર પડી નહીં. એ લોગો માત્ર ડિઝાઇન નથી, એ એક અનુભવ છે. એ બતાવે છે કે માણસ જ્યારે ટેકનોલોજીનો સહારો લે છે ત્યારે પણ એનો મનુષ્યપદ જળવાઈ રહેવો જોઈએ. એપલના તમામ પ્રોડક્ટ્સ, આઈફોન, મેકબુક, આઈપેડ, એક જ વિચારો પર આધાર રાખે છે: એલગન્સ, સિમ્પ્લિસિટી અને ક્રિએટિવિટી. એ લોગો એ બધાની મજબૂત ઓળખ છે. એ કાપેલું સફરજન એક યાદગાર સંકેત છે કે દરેકે પોતાના જીવનમાંથી એક બાઇટ લેવી જોઈએ, જ્ઞાનની, શોધની અને નવી દિશાની. તો હા, એપલનું કાપેલું સફરજન માત્ર શણગાર નથી, એ એક સંદેશ છે. સફળતા એ જ ખાલી પેઢીઓ નથી કે જ્યાં તમે બેસો છો, પણ એ શોધ છે, એક ચાખવું છે, એક કાપ છે, જે બતાવે કે તમે આગળ વધ્યા છો. એપલ કંપનીનું લોગો આપને કહે છે, થિંક ડિફરન્ટ. અને ખરેખર, દુનિયા બદલવા માટે તમારે થોડું અલગ વિચારવું પડે છે.